તો ગાઈઝ, અમે જઈએ છીએ દર્શન કરવા.
Economy drive mode activated.
અત્યારે નથી કહેતી, પછી કહીશ. તો ચલો ત્યાં જઈને મળીએ. જય માતાજી, જય જલારામ. જો ગાઈઝ, અમે ક્યાં જઈએ છીએ બોર્ડમાં દેખાશે,
Guess કરો.
ગેસ કરો.
અરે મિલન, રિવીલ નતું કરવાનું.
सुंदर हो तुम, कितनी सुंदर हो।
તો ગાઈઝ, અમે આવી ગયા છે અમારે જ્યાં આવવાનું હતું ત્યાં. હોળી પછી જે દર્શન કરવા માટે જવાનું ને, તો આજે આ વખતે ક્યાંય ગયા નથી, અમે ઘરે ગયા હતા હોળી મનાવવા. તો આજે અમે આવ્યા છે શામળાજી વિષ્ણુ ભગવાનના દર્શન કરવા, શામળિયા ભગવાનના દર્શન કરવા. બોલો શામળિયા ભગવાનની જય. તો ગાઈઝ, અમે આવી ગયા છે મંદિરના પ્રાંગણમાં. અંદર જઈને દર્શન કરાવું તમને શામળિયા ભગવાનના. જય શામળિયા ધણી, શામળા ગિરધારી. તો ગાઈઝ, દર્શન સારી રીતે થઈ ગયા છે, બહુ શાંતિથી.
તો ગાઈઝ, અમે આવ્યા છે શામળાજી અને અત્યારે સાત વાગ્યા, સાડા સાતની આસપાસ જે લેઝર લાઇટનો શો જે મંદિર ઉપર શરૂ થાય છે, અત્યારે તૈયારી છે શરૂ થવાનો. લાઇટ બંધ થઈ ગઈ, જો ગાઈઝ.
अरवल्ली जिले में प्राकृतिक सौंदर्य के बीच मेशवा नदी के तट पर स्थित है मेरा ये विशाल प्रांगण। इस पवित्र मंदिर में श्रद्धालुओं द्वारा पूजे जाने वाले साक्षी गोपाल या देव गदाधर विष्णु भगवान का एक श्याम स्वरूप है, जिनका एक आध्यात्मिक महत्व भी है। वर्तमान के खतरों को देखते हुए पुजारियों ने भगवान श्यामला जी की मूर्ति को करमबुज तालाब में छिपा दिया और यहाँ से पलायन कर गए। साथ ही साथ लगभग अठारह सौ साठ के आसपास मंदिर में श्यामला जी की मूर्ति भी स्थापित की गई, जिसके अरवल्ली जिले में मैं यानी ये मंदिर स्थापित है। जी गुजरात के लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी एवं तत्कालीन गृह राज्य मंत्री श्री प्रफुल्ल पटेल जी ने अपना सहयोग प्रदान किया और आज भी उनका ये सहयोग निरंतर देखने को मिलता है।
તો ગાઈઝ, એક શો હતો એ પૂરો થઈ થઈ ગયો છે અને હવે જઈએ છે ઘરે. અહીંયા ગાડી જે લેઝર શો છે ને, બહુ મસ્ત છે ગાઈઝ, જોવા જેવો છે. તો એકવાર શામળાજી આવો દર્શન કરવા તો નાઇટના શો જોવા માટે જરૂર આવજો.
એક વખત આવો ગાઈસ.
હા, ક્યાં ગાડી?
એક વખત ગાઈસ આવો અહીંયા શામળાજી. અને શામળાજી મોસ્ટલી બધા આવે ત્યારે ખાલી મંદિરના જ દર્શન કરવા આવે, પણ તમે જ્યારે અહીંનો શો જોશો ત્યારે ખબર પડશે કે અહીંનો ઇતિહાસ શું છે, આની પાછળ કેટલા લોકોએ એ એમનું બલિદાન આપેલું છે અને આ મંદિર ઊભું થયું છે. So which is really good to see this kind of laser show.
Okay guys, આટલી બધી ખુરશીઓ છે, ખુરશીઓ હતી બધી, આટલી બધી ખુરશી હવે ભેગી કરે છે. તો ગાઈઝ, લેઝર લાઇટનો શો પહેલ શરૂઆતમાં ગાંધીનગર અક્ષરધામમાં ચાલતું હતું, પછી અમે જોયું સોમનાથ મહાદેવ મંદિર છે સોમનાથ સૌરાષ્ટ્રમાં, ત્યાં ગાડી, અને ત્રીજો શો છે અહીંયા ગાડી શામળાજીમાં. તો ગાઈઝ, શો જોવાલાયક છે. ઐતિહાસિક અંદર શું એના બનેલું છે અંદર એ બધું અંદર જણાવે છે શોની અંદર. તો જે કંઈ પણ આપણને ખબર ન હોય તો એમાંથી આપણને માહિતી મળી શકે છે. તો ગાઈઝ, તમે પણ એકવાર દર્શનાર્થે આવજો શામળાજીમાં અને નાઇટના શો જોવા માટે સ્પેશિયલ. તો ચલો ગાઈઝ. તો ગાઈઝ, અહીંયા છે રમકડાની દુકાનો જો. તો ગાઈઝ, અમે આવી ગયા છે ગાડી જ્યાં મૂકી હતી ને ત્યાં ગાડી પાર્કિંગમાં. ચલો બેસી જઈએ હવે ગાડીમાં. તો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે શામળાજી દર્શન કરીને. ચલો લોક ખોલી લઈએ.